મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વડનગરના હાટકેશ્વર મહાદેવ મંદિરમાં રૂપિયા બાર કરોડના ખર્ચે નિર્માણ પામેલ સુવર્ણ શિખરના અનાવરણની સાથે લાઇટ એન્ડ સાઉન્ડ શો અને યજ્ઞશાળાનું લોકાર્પણ. વડનગરના વિવિધ વિકાસ પ્રોજેક્ટ સંદર્ભે મુખ્યમંત્રી શ્રીની સમીક્ષા બેઠક. સંબંધિત વરિષ્ઠ અધિકારીઓને પ્રોજેક્ટની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે મોરબી જિલ્લાના અંદાજે રૂપિયા એકસો સત્યાસી કરોડના કુલ ઓગણપચાસ વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના અંદાજે કુલ રૂપિયા પાંચસો પાસઠ પોઈન્ટ ત્રેસઠ કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગુજરાત વહીવટી સુધારણા પંચનો પ્રથમ ભલામણ અહેવાલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ગાંધીનગર ખાતે સુપ્રત કરવામાં આવ્યો. National forensic science university Gandhinagar ખાતે ન્યાય અભ્યુદય ટેકનો લીગલ ફેસ્ટ બે હજાર પચીસનો શુભારંભ. ગિફ્ટ સિટી ખાતે ઇન્ફિનિયન ગ્લોબલ કેપેસિટી સેન્ટરનું ઉદ્ઘાટન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સેમિકન્ડક્ટર ક્ષેત્રની અગ્રણી કંપની ઇન્ફિનિયન અને આઈઆઈટી ગાંધીનગર વચ્ચે industrial research, technology development, innovation અને ટેલેન્ટ ડેવલપમેન્ટ માટેના એમઓયુ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગર ખાતે રાજ્ય સ્વાગત જનફરિયાદ ઓનલાઈન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નાગરિકોના પ્રશ્નો, રજૂઆતો સાંભળી તેના ત્વરિત અને સુચારુ નિરાકરણ માટે તંત્રવાહકોને જરૂરી દિશા નિર્દેશ આપ્યા.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.